જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું વેજીટેબલ સેન્ડવીચ. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો. આપણે સેન્ડવીચના બ્રેડ લીધા છે, કોબી કાપી લીધી છે, અને ધાણા અને આ બાફેલું એક બટેકું મેં લીધું છે અને એક મરચું નાનું અમથું અને ડુંગળી લીધી છે અને ટમેટાં અને એક ચીઝનો કટકો લીધો છે. આ માખણ લીધું થોડું, દહીં લીધું છે અને આ ટમેટા કેચઅપ લીધો છે અને આ ચીલી ફ્લેક્સ લીધો છે, ગરમ મસાલો લીધો છે અને આ ચાટ મસાલો અને મીઠું જરૂર પડશે. આપણે આટલી વસ્તુ જરૂર પડશે. બનાવવાનું ચાલુ કરવી. હવે બધું આપણે એમાં મિક્સ કરી નાખશું. કોબી નાખી દઈશું, ટમેટાં નાખી દઈશું, બટેકા બાફેલા નાખી દઈશું અને મરચાં નાખી દઈશું અને ડુંગળી નાખી દઈશું, ધાણા ઉપરથી નાખી દઈશું. હવે એમાં આપણે મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર. હવે એમાં આપણે ગરમ મસાલો નાખી દઈશું અને ચાટ મસાલો નાખી દઈશું. હવે બે ચમચી આપણે દહીં નાખી દઈશું. પાણી નથી નાખવાનું, આપણે ફોદા ફોદા જ નાખવાનું છે. મિક્સ કરી નાખશું. હવે એમાં આપણે ચીલી ફ્લેક્સ નાખી દઈશું અને ચીઝ ખમણી દઈશું. આપણે ચીઝ નાખવાથી ખૂબ જ સરસ સ્વાદ આવે છે. હોય તો નાખવાનું, નકર ન હોય તો તમ તાર ચાલે. હવે એને આપણે સાઈડમાં મૂકી દઈશું અને બ્રેડ લઈશું. આપણે બ્રેડની કોર કાપી લઈશું. હવે બધાને આપણે એવી રીતે કાપી લઈશું. એની ઉપર આપણે માખણ લગાવી દઈશું. તમે બટર પણ લગાવી શકો, લીલી ચટણી પણ લગાવી લગાવી શકો.
હવે આપણે એકમાં ટમેટા સોસ લગાવી દઈશું. એવી રીતે સ્વાદ બધો એક સરખો થાય એટલે ખાટો, મીઠો, તીખો, એટલે ખૂબ જ સરસ ખાવામાં લાગે છે. હવે આપણે સ્ટફિંગ ભરી લઈશું હલાવીને. થોડુંક આપણે ચમચીથી દબાઈ દઈશું એટલે આપણે સ્ટફિંગ સેટ થઈ જાય. હવે એની ઉપર આપણે ચીલી ફ્લેક્સ છાંટી દઈશું. એની ઉપર આપણે ઓલું બ્રેડવાળું માખણવાળું એ મૂકી દઈશું. પહેલાં તો ચીઝ આપણે ખમણી લઈશું થોડુંક. ચીઝ તમને ઝાઝું ભાવે તો ઝાઝું લગાવી શકો. હવે એને આપણે ઉપરથી સેજ પ્રેશર દઈને સેટ કરી નાખશું. બધા આવી રીતે હું ભરી લઈશ, બસ કટ લગાવી દેવી. હવે આપણે કટ લગાવી દઈશું. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી રીતે આપણે કટ લગાવી દીધા છે. હવે બીજાને આપણે લગાવી દઈશું. ઝટપટ બની જાય એવું, આપણે ગેસની જરૂર ન પડે અને ખાવાની ખૂબ મજા આવે એવી. હવે એને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણે સેન્ડવિચ વેજીટેબલ. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.